ગાંધીનગર ખાતેથી મ્યુઝિયમ ઓફ ગુજરાત ન્યૂઝ લેટરના પ્રથમ વિશેષાંકનું પણ થયું લોકાર્પણ.
ગાંધીનગર ખાતેથી પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળની પુરાતત્વ અને સંગ્રહાલય કચેરીની Museum of Gujarat mobile application launch કરવામાં આવી હતી. સાથે જ મંત્રી મુળુભાઈ દ્વારા મ્યુઝિયમ્સ ઓફ ગુજરાત ન્યૂઝ લેટરના પ્રથમ વિશેષાંકનું પણ લોકાર્પણ કરાયું હતું. આ ન્યૂઝ લેટર પુરાતત્વ અને સંગ્રહાલય કચેરી દ્વારા કરવામાં આવેલી રચનાત્મક કામગીરીની માહિતી રૂપે દર ત્રણ મહિને પ્રકાશિત કરવામાં આવશે. નવીન મોબાઈલ એપ્લિકેશન વિશે માહિતી આપતા મંત્રીએ કહ્યું હતું કે મ્યુઝિયમ ઓફ ગુજરાત એપ્લિકેશન એ મોબાઈલ ઓડિયો ગાઈડ પ્રકારની બનાવવામાં આવી છે. આ એપ્લિકેશનની મદદથી મ્યુઝિયમની મુલાકાતે આવતા નાગરિકો ત્યાં પ્રદર્શન ગેલેરીમાં પ્રદર્શિત કરેલા એકમ સહિત સંપૂર્ણ સંગ્રહાલયની તમામ માહિતી સાંભળી શકશે. આ એપ્લિકેશનમાં ઓડિયો ગાઈડ માત્ર ગુજરાતી જ નહીં, પરંતુ અંગ્રેજી ભાષામાં પણ ઉપલબ્ધ છે. હાલમાં આ એપ્લિકેશનમાં બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરીની ઓડિયો ગાઈડ ઉપલબ્ધ છે અને ભવિષ્યમાં ગુજરાત સરકાર હસ્તક ગુજરાત સરકાર હસ્તકના તમામ સંગ્રહાલયનો આમાં સમાવેશ કરવામાં આવશે. નાગરિકો આ એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર અને આઈઓએસ એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકશે તેમ મંત્રીએ ઉમેર્યું હતું.